ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને લઈ હવામાન વિભાગ દ્વારા આજથી પાંચ દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી. હાલમાં ગુજરાત ઉપર શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે. પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતના ભાગોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર અને ખેડા જિલ્લામાં આજના દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ભારે વરસાદની શક્યતા. આ સાથે અમદાવાદમાં સાંજ પડતા જ અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવશે અને સાંજના છ વાગ્યા બાદ હળવો વરસાદ વરસી શકે. ત્યારબાદ રાતના આઠ વાગ્યાથી લઈને મધ્યરાત્રિ સુધી અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.